સુરતના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક સિગ્નલના કારણે રિક્ષાઓના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે ભાડાના આ વધારાને લઈને પાંડેસરા વિસ્તારમાં મહિલાઓએ રણચંડીનું સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતે ચક્કાજામ કરી દીધો હતો. રસ્તામાં ટ્રાફિક જામ થઈ જતા પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. મહિલાઓએ માંગ કરી છે કે જે રીતે રિક્ષાનું ભાડું વધારવામાં આવ્યું છે તે જોતા અમારો પગાર પણ વધારવો જોઈએ. સાથે જ ટ્રાફિક સિગ્નલ પર જે રીતે સમય વધારે છે તેને ઘટાડવો જોઈએ, જેથી રિક્ષા ચાલકો પણ પોતાનું ભાડું ઘટાડી શકે. બધા લોકોનો સમય વધારે વેસ્ટ થઈ રહ્યો છે, તેમાં પણ ઘટાડો થાય. સુનિતા નામની મહિલાએ કહ્યું કે ટૂંકા દરના ભાડામાં પણ ખૂબ વધારો થયો છે. અમારી ત્રણ મુખ્ય માંગો છે: રિક્ષાના ભાડા ઘટાડવામાં આવે, અમારો પગાર વધારવામાં આવે અને ટ્રાફિક સિગ્નલ પર જે લાંબો સમય છે તેને ઘટાડવામાં આવે. આજે અમે 150થી વધુ મહિલાઓએ અહીં હલ્લાબોલ કર્યો હતો. જોકે પોલીસ આવીને મામલો શાંત કરાવ્યો હતો, પરંતુ અમારી માંગણીઓ તો યથાવત રહેશે.
અમારી એવી સમસ્યા છે કે અમને કામ પર જવાનું બહુ મોડું થાય છે, સિગ્નલ વધારે થઈ ગયેલું છે અને આ રિક્ષાવાળાએ અમને 20 રૂપિયા કહે છે, અમે આપવા તૈયાર છે, પણ અમારી શેઠાની બી એને ભાડું અમારો પગાર વધારવું જોઈએ કે એ લોકોને બી પોસાય ને અમને બી પોસાય. બસ એ જ છે અમારી સમસ્યા. પણ સિગ્નલ માટે ને ત્રણ જ જણ બેસવાનું, રિક્ષાવાળાએ ચોથું કોઈને બેસવાડવાનું નહીં જોઈએ, ભલે એ લોકો ભાડું તો 4 દિવસથી એટલી હેરાન થઈ છે તો અમે કામ પર જવાના અહીંયા 2-2 કલાક ઊભા રહીએ છીએ અમે બસ.
થઈ રહી છે આજે?
ને અમે અહીંયા થોડુંક ઊભું કરીએ તો આ લોકો અમને હટાવ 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 કહે છે, અમને ઊભો ના રહેવા દે. એવું થોડી ચાલે. આ લોકો બી તો અમને સાથ આપવો જોઈએ કે નહીં? પછી હજુ કોઈને કોઈને બોલાવીને અમને કહે કે અંદર અંદર થો, અંદર થો, અમને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે. કેવી રીતે પછી અમે કેવી રીતે અમે ઊભા રહીએ પછી? બોલો ભાઈ, અમને શું ખાઈએ? ગરીબ ગરીબ જ થાય છે ને પછી શું થાય છે બીજું? અમે અહીં થોડુંક ઊભા રહીએ તો પછી પેલા એ પોલીસ વાળીને બોલાવી લીધું ને અમને કહે કે ચલો અંદર, એને અંદર લઈ જાઓ. મને.